શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું દેવશયની એકાદશી ક્યારે છે, devshayani ekadashi vrat katha, મહાત્મય અને પૂજા વિધિ વિશે જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. Devshayani Ekadashi 2024માં ક્યારે છે? અષાઢ શુક્લ એકાદશીની તિથિ 16મી જુલાઈએ રાત્રે 8:33થી શરૂ થશે અને જે 17મી જુલાઈએ રાત્રે 9:02 સમાપ્ત થશે. ઉદયાતિથિ અનુસાર દેવશયની એકાદશીનું વ્રત 17મી જુલાઈએ રાખવામાં આવશે. આ વખતે દેવશયની એકાદશી પર સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, શુભ યોગ અને શુક્લ યોગ પણ રચાઈ રહ્યા છે. દેવશયની એકાદશી પૂજા વિધિ. દેવશયની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું. ત્યારબાદ વ્રતનો સંકલ્પ લઈને સૂર્યદેવને જળ અર્પણ કરો. આ પછી ભગવાન વિષ્ણુની પૂજા માટે બધી સામગ્રી એક જગ્યાએ એકઠી કરો. આ સમય દરમિયાન પૂજા સામગ્રીમાં ગંગાજળ, પીળા ફૂલ, માળા, સોપારી, હળદર, ચંદન, સોપારી, એલચીનો સમાવેશ કરવો જોઈએ. ત્યારબાદ ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે તેમને પીળી મીઠાઈ અર્પણ કરો. અંતમાં ભગવાન વિષ્ણુની આરતી સાથે મંત્રનો જાપ કરો. દેવશયની એકાદશી દરમિયાન શુભ કાર્યો કેમ કરવામાં આવતા નથી? ધાર્મિક માન્યતાઓ અનુસાર ચાતુર્માસ દરમિયાન સૂર્ય દક્ષિણ દિશામાં રહે છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુ પણ સુષુપ્ત અવસ્થામાં છે. તેથી આ સમયગાળા દરમિયાન તેઓ કોઈ પણ શુભ કાર્યને આશીર્વાદ આપતા નથી. આવી સ્થિતિમાં લગ્ન જેવી અન્ય 16 વિધિઓ કરવા પર પ્રતિબંધ છે. દેવશયની એકાદશી. હિન્દુ પંચાંગમાં દેવશયની એકાદશીનું વિશેષ મહત્વ છે. દેવશયની એકાદશીના દિવસે ઉપવાસ પણ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં દેવશયની એકાદશીના ઉપવાસની વિશેષ પૂજા વિધિનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં તેની વિધિ પણ દર્શાવવામાં આવી છે. દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી પણ કહેવામાં આવે છે. અષાઢ સુદ અગિયારસથી 4 મહિના માટે ભગવાન વિષ્ણુ ક્ષીર સાગરમાં શયન કરે છે. દેવશયની એકાદશીને દેવપોઢી કે પદ્મા એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. બીજા એટલે કે બારસના દિવસે વિષ્ણુ શયનોત્સવ મનાવવામાં આવે છે. દેવશયની એકાદશીની કથા આ પ્રમાણે છે. યુધિષ્ઠિરે કહ્યું, હે કેશવ! હું પદ્મા એકાદશી અથવા દેવશયની એકાદશીની વ્રતવિધિ જાણવા ઉત્સુક છું, તો આપ મને વ્રતવિધિ કહી સંભળાવો. શ્રીકૃષ્ણે કહ્યું, હે રાજન! બ્રહ્માજીએ આ અનુપમ કથા નારદજીને કહી હતી તે હું તમને કહી રહ્યો છું, તમે સાંભળો. સૂર્યવંશમાં માંધાતા નામે એક સત્યનિષ્ઠ રાજા રાજ્ય કરતો હતો. આ રાજા ગૌ-બ્રાહ્મણ પ્રતિપાલ હતો. તેના રાજ્યમાં પ્રજા સર્વ પ્રકારે સુખી હતી. પૂર્વના કોઈ પાપને લીધે રાજ્યમાં સતત 3 વર્ષ સુધી દારૂણ દુકાળ પડ્યો. લોકોને ભૂખે મરવાનો વારો આવ્યો. સ્ત્રીઓ કરુણ રુદન કરવા લાગી. બાળકોને ભૂખ્યાં નિહાળી મા-બાપનું હૃદય દ્રવી ઊઠતું. કેટલાક લોકો ક્ષુધાદેવીના ખપ્પરમાં હોમાઈ ગયા. અનાજના એક એક દાણા માટે લોકો વલખાં મારતા રહ્યા. અનાજના સાંસા પડ્યા. રાજાએ વિચાર્યું કે અન્ન બ્રહ્મ છે. સમગ્ર વિશ્વનો આધાર અન્ન પર છે. અન્નપૂર્ણાદેવી જરૂર રૂઠ્યા હોય એવું લાગે છે. તેમાં જરૂર મારો કંઈક દોષ હોવો જોઈએ. આખરે મહર્ષિ અંગીરસના આદેશથી માંધાતાએ અષાઢ સુદ અગિયારસે દેવશયની એકાદશીનું વ્રત કરે છે. મુનિએ કહ્યું કે હે રાજન! આ એકાદશી મનોવાંછિત ફળ આપનારી અને ત્રિવિધ તાપને હરનારી છે. લોકોને માટે આ વ્રત હિતકારી અને પ્રતિકારી છે. માટે તારે અને પ્રજાએ પણ આ દેવશયની એકાદશીનું વ્રત કરવું જોઈએ. માંધાતાએ પ્રજાના સહકારથી આ એકાદશીનું વ્રત કર્યું. મુશળધાર વરસાદ થયો અને ધરતી હરિયાળી બની. પશુધન બચી ગયું અને લોકો પણ હર્ષવિભોર બની નાચી ઊઠવા લાગ્યા. સારા પાકની આશાએ ખેડૂતો આનંદમગ્ન બન્યા. આ વ્રત કરવાથી પ્રજા સુખી થઈ અને દુકાળનું દુ:ખ દૂર થયું. અનાજનો મબલખ પાક થયો. માટે ભક્તિ અને મુક્તિ આપનારું આ વ્રત સૌએ કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. અષાઢ સુદ અગિયારસે શયની એકાદશી દેવશયની એકાદશી કહેવાય છે. આ પરમ પવિત્ર દિવસે વિષ્ણુ શયન વ્રત અને ચાતુર્માસ વ્રતના પ્રારંભનો નિયમ લેવામાં આવે છે.
મોક્ષની આકાંક્ષા રાખનારા મનુષ્યે આ દિવસે શયન વ્રત તથા ચાતુર્માસ વ્રતનો આરંભ કરવો જોઈએ. દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી પણ કહે છે. અષાઢ સુદ અગિયારસથી 4 મહિના ભગવાન વિષ્ણુ સાગરમાં શયન કરે છે. આથી માંધાતા રાજાએ આ પરમ પવિત્ર દેવશયની પ્રસંગ પર યાદ કરી મહર્ષિ અંગીરસના આદેશ અનુસાર શ્રદ્ધા સાથે આ અનુપમ વ્રત કર્યું હતું. મોં માંગ્યા મેઘ વરસે અને અષાઢ સુધરે તો આખુંય વર્ષ સુધરે એમ આ એક જ એકાદશી વ્રત કરે તો મનુષ્યો પણ સુધરી જાય છે. આ વ્રત કરવાથી પરિણામ એ આવ્યું કે મીઠા મેઘ વરસ્યા અને અનાજના અંબાર થતાં રાજા અને પ્રજામાં આનંદ છવાઈ ગયો. ચાતુર્માસ દરમિયાન વ્રતધારીએ રીંગણાં, કરેલા, કોરું વગેરે શાક વર્જ્ય છે તે માનવામાં આવે છે. શ્રાવણ માસમાં શાક, ભાદરવામાં દહીં, આસો માસમાં દૂધ અને કારતક માસમાં બીજવાળા કઠોળનો વ્રતધારીએ ત્યાગ કરવો જોઈએ. ચાતુર્માસ દરમિયાન યોગાભ્યાસ કરવાથી બ્રહ્મપદની પ્રાપ્તિ થાય છે. જે વ્રતધારી ઓમ નમો નારાયણ મંત્રનો એકાગ્રતાપૂર્વક જાપ કરે છે તેને અનંત ફળની પ્રાપ્તિ થાય છે અને તે પરમગતિને પામે છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.
આપણે બધાએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રિય દેવશયની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવું જોઈએ અને તેના નિયમોનું પાલન કરવું જોઈએ, જેથી કરીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આપણા ઘરે કોઈ વસ્તુની કમી નથી આવતી. જો તમને આ વાત સાચી લાગી હોય તો કોમેન્ટમાં યસ લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.